બીજી ત્રીજી રીતે કઈ પહોંચી શકે એમ, એટલે હવે નવી નીતિ લાવ્યા છે, સામ દામ દંડ ભેદની. એટલે બીજી કહેવાય ને એક રીતે પહોંચી ન શકે એમ, એટલે હેરાન પરેશાન કરવાનું, હુમલા કરવાનું ચાલુ કર્યું ધીરે ધીરે. જોયું ને, હમણાં 2 દિવસ પહેલા Visavadar પોલીસ સ્ટેશન સુધી પોગી ગયા હતા, ન્યાય નથી છોડતા. બાજુમાં જીવાવરમિયા ગામમાં મીટિંગ હતી, તો ત્યાં ગામની મીટિંગમાં આવીને હેરાન કરે છે. હવે આ બધાને જો પાઠ ભણાવવો હોય કે એને શીખવાડવું હોય તો આપણી પાસે હવે એક નંબરનું નિશાન છે, કારણ કે ગોપાલભાઈ ખુદ એક નંબરના આપણા હીરો છે, છે ને એક નંબર. એટલે ઈવીએમ માં પણ આપણે એક નંબરનું જે નિશાન છે ને, ઈ આપણે અહીંયા એક નંબર દબાવશું ને, એટલે 162 જે વિધાનસભાની અંદર આંકડા બેઠા ને, કરંટ ત્યાં સુધી લાગવાનો છે. કારણ કે વિધાનસભામાં થોડી ગંદકી જરાક વધી ગઈ છે, એટલે જરાક ઝાડુ વડે હવે સાફ કરવાનો સમય આવી ગયો છે. કરવી છે ને સાફ? તમે વિચારો, હજી તો ખાલી નામ એનાઉન્સ થયું હતું, નામ જાહેર થયું કે ગોપાલભાઈ ઇટાલિયા Visavadarમાંથી લડી રહ્યા, ત્યાં તો 400 ના ધાડે ધાડા ભારતીય જનતા પાર્ટીએ ઉતારી દીધા. બાકી હતા એ બધા આવી ગયા છે. તો જોયું ને, માંડવડામાં મિટિંગો કરતા હતા, આવ્યા હતા ને, ગૃહ રાજ્યમંત્રી આવી ગયા આપણા અહીંયા. હવે કોઈ બાકી નથી, ઉપરવાળા બે બાગડ બિલ્લા બાકી છે. હવે બાય બાગડ બિલ્લા આવે એની જ રાહ હે. હવે એને કહેવાનું ભાઈ અહીંયા કરવા કરે અહીંયા આવતા રહ્યો, રિપોર્ટ તો લોહી જ લેસ. હમણાં અહીંયા સર્વેની ટીમ ગામમાં બહુ આવતા મારતી હશે, ગામના ચોરે બેન, મંદિરે બેન, પાનના ગલ્લે બેન પૂછે શું હાલે, તો બધા કે ભાઈ એક જ ચાલે, ગોપાલભાઈ ચાલે, બીજું કોઈ ન હાલે. કે બધાય ગામે ગામ હમણાં જોતા હોય ને જાતા હોય, જેમ તમે આમાં હામયું કર્યું તો હું આજના દિવસનું જ આ પાંચમું હામયું જોઉં ગોપાલભાઈનું. એટલે વિચારો, રોજ પાંચ પાંચ હામૈયા થતા હોય, એથી ગોપાલભાઈ થોડી કે પાછા જાય. હવે એ લોકોના પેટમાં તેલ રેડાણું છે. એટલે આમાં હે ને આપણા કાઠિયાવાડી રહ્યા, આપણે એવું એક મેસેજ તો આપીએ જ કે ભાઈ પેટમાં દુખતો હોય તો પેટનો ઈલાજ કરાય, માથું ન કૂટાય. એને દુખે પેટમાં અને કૂટે હે માથું, એના જેવું આ ભાજપ કરે છે અત્યારે. કારણ કે હવે પોગી વળે એમ નથી, એટલે હુમલા કરવાનું ચાલુ કર્યા છે. અને આ ગુજરાતના યુવાનો, આ ભાવિ બાળકો, એને કહેવાનું કે આ લડાઈ એ આપણા બાળકો માટેની છે, આપણા ભવિષ્ય માટેની છે. આપણા જ ગામમાંથી કેટલાય તૈયારી કરતા હશે સ્પર્ધાત્મક પરીક્ષાની, કેટલા કેટલા પેપર ફૂટ્યા બધાય, બાકી એ કઈ રહ્યું જ નથી. આ છેલ્લા 10 વર્ષમાં 34 પેપર લીક થયા. 2014 થી ચાલુ કરો, ચીફ ઓફિસર, જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર ફૂટ્યું 2015, ગ્રામ પંચાયત તલાટી, રેવન્યુ તલાટીનું પેપર ફૂટ્યું. 2016 ટેટનું પેપર, 2017 ટાટનું પેપર, 2018 એલઆરડી લોકરક્ષક દળનું પેપર, 2019 આ બિન સચિવાલય ક્લાર્કનું પેપર, 2019 મુખ્ય સેવિકાનું પેપર, 2020 એમજીવીસીએલ ક્લાર્કનું પેપર, 2021 હેડ ક્લાર્કનું પેપર, 2022 જુનિયર ક્લાર્કનું પેપર. એ જ રીતે આપણા યુનિવર્સિટીના બીકોમના, બીબીએ ના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર હમણાં ફૂટ્યા. બાજુમાં જ ભાવનગર, આપણા બાલ મંદિરના બાળકોનું પેપર કેમ ફૂટે ખબર? કારણ કે સરકાર ફૂટેલી છે. પેપર ફૂટવાનું મોટું કારણ શું હોય ને તો એક જ, આ સરકાર ફૂટેલી છે. જે ફૂટેલી સરકાર પોતાના મળતિયાને, પોતાના લાગવગિયાને, પોતાના ઓળખાણવાદના, પરિવારવાદના લોકોને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે લગાડે છે. એટલે પાછલા બાયણેથી જઈને પેપર પોતાના મળતિયાને આપી આવે છે. તેમાં આપણો મહેનત કરનારો વર્ગ છે ને રહી જાય છે, રહી જાય છે ને. તમારા બાળકો જોજો, તૈયારી કરતા હશે, દિવસ રાત તનતોડ મહેનત કરતા હશે. અહીંનો ખેડૂતનો દીકરો એ ગાંધીનગરમાં, અમદાવાદમાં જયારે તૈયારી કરતો ત્યારે મેં નજરની સામે જોયું છે. અહીંયા ખેડૂત ખેતરમાં મજૂરી કરે, માં બાળક મજૂરી કરે, પણ ભેગું નથી થતું, કારણ કે એના મળતિયા, ભાજપના મળતિયા નથી. હવે એકેય સેક્ટર રહેવા નથી દીધા. આ સહકારી જુઓ, જુનાગઢ બોગસ મંડળીઓ બનાવી બનાવી અને તે સત્તાધીશ થઈને બેઠા છે. ખોટી ધિરાણ તમારી પર બોજા નાખી દીધા, લોનોના નાખી દીધા ને. અને હવે આવ્યા જ વોટ માંગવા. હું તો કહું, ગામમાં જયારે કોઈ પણ વ્યક્તિ ભાજપનો વોટ માંગવા આવે ને, એટલે તમારે ઓલો કોથળો આવે ને, કોથળો લઈને જવું, પેલા ખાતર આપો, પેલા ખાતર આપો, પછી વોટ માંગજો. ઈ બહુ એવું કેમ કે ખાતર ગામે ગામ મળે. હમણાં જ અમે visavadar ની બજારમાં ગયા હતા, બધી જેટલી એગ્રો દુકાન હતી ત્યાં પૂછ્યું ખાતર મળશે? તો કે ઈ ભાઈ બાપ રેવા દ્યો ભાઈ, તમે ખાતર નહીં મળે. એટલે આ વાત છે, બધું મળશે, બાકી બીજું બધું જોતું હોય તો બધું મળી જાય. દારૂ મળે, મળે છે ને, બાકી ખાતર જોતું હોય ખેડૂતને તો ન મળે. બાકી ખેડૂતને સપના કેવા દેખાડે, તમારી આવક ડબલ કરી દેશું. જાવક ડબલ થઈ ગઈ, ખાતરના ભાવ ક્યાં ના ક્યાં પોગી ગયા, પોગી ગયા ને. ખોળના ભાવ ક્યાં ના ક્યાં પોગી ગયા, ડબલ થઈ ગયા ભાવ. આપણે હતા ત્યાં ને ત્યાં છીએ. એટલે આ લડાઈ એના માટેની છે. ગોપાલભાઈ italia આપણી પાસે મજબૂત વિકલ્પ છે, જે સિંહની જેમ ડણક દે. એટલે ઓલી કહેવત કદાચ ગોપાલભાઈ italia સારી લાગે કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ હાવજ બચ્ચો એક અને એકે હજારા. આ એકે હજારા જેવો છે આપણી પાસે.
આ 1000 ઉપર 1000 બરોબર છે. અમારામાં તો એવું કે હાવજ બગડે ને તો આ જંગલ થથડે, થથડે ને હાવજ બગડે તો, બાપુ બગડે ને તો 52 ગામ ફફડે. અને આ gopal italia જો બગડે તો 162 થથડે. 162 ને બીજા 400 લઈને Visavadar માં ઉભા કરી દીધા ને, કરી દીધા કે નહીં? ટાળે ધાડા ઉતારી દીધા. કેમ? ગોપાલભાઈ ઇટાલિયા એકને રોકી લ્યો. ગોપાલભાઈ રોકવા માટે એને જેટલી ટીમો થતી હતી બધાને બોલાવી લીધા. કોકને ગાજર લટકાવ્યા, કેબિનેટ મંત્રી બનાવશું, એટલે એ ભાઈ ઓલા ભાઈને ખંભે લઈને ચાલે હે, આવ્યા એને ખંભે લઈને આ નીકળ્યા હે ગામે ગામ ફરતા ફરતા. પણ વિચારો, જે સહકારી ક્ષેત્રની બેંકની નોકરીમાં 40 40 45 45 લાખ રૂપિયા લઈ અને નોકરી આપે, પાછી દાનવીર થઈને એવું કે અમે તો મફતમાં સમૂહ લગ્ન કરાવીએ, કરાવે એવા કે સમૂહ લગ્ન, એમાંય પાછા ક્યાંયથી ક્યાંક તો પૈસા તો લઈ આવ્યા જ હોય દાનના નામે, તો કે અમે દાનવીર. આ તો કેના જેવું છે ખબર? પેલા તમાકુ વેચવાની, પછી કેન્સરની હોસ્પિટલ નાખવાની કે અમે સેવા કરીએ. આ એના જેવું છે. એટલે તમે સમજી ગયા છો આ કોની વાત છે. જે ભાઈ ખભે ચડાવીને અત્યારે નીકળ્યા છે એને કહેવાનું કે ભાઈ જરાક માપમાં તો રહ્યો. એટલે આ લડાઈ, એ લડાઈ મેં બહુ સહજ ભાવે તમને કીધી કે આ લડાઈ વ્યવસ્થા પરિવર્તનની લડાઈ છે, આપણા બાળકોનું ભવિષ્ય બચાવવા માટેની લડાઈ છે, આપણા અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ છે. અત્યારે જે મૂળ આપણા પ્રાણ પ્રશ્નો છે, બહુ નાના નાના પ્રશ્નો હોય છે કે ભાઈ કચેરીમાં જઈએ છીએ તો નાનો ભાઈ એક દાખલો કાઢવો છે, આપણા નાના કામ અટકતા હોય એ પૂરા કરવા છે, એ જ છે આપણા પ્રશ્ન. અમે ગયા ઈ કચેરીમાં, અમે જાય કચેરીમાં તો કે ભાઈ કાલ આવજો, ક્લાર્ક નથી. એટલે તમે વિચારો, આવો વિકાસ છે. કચેરીમાં જાય તો ક્લાર્ક નથી, ગામડામાં હાથ બાર આઠ ઉતારો કાઢવો તો કે તલાટી નથી, ગામને કહી શકાય દવાખાને જાય તો કે ડોક્ટર નથી, શાળામાં જાય તો કે શિક્ષક નથી. આ વિકાસ છે એનો, આ વિકાસ છે. બાકી ફાટા કેવા મળે કે આપણે Visavadar પેરિસ બનાવી દેવું છે, એવા રોડ બનાવે કે પેરિસ બની જાય. એટલે હું આપણે વિઝા લઈને આવવાનું? એટલે કઈક ફેંકવામાં તો માપ રાખો. ઓલા તો સાહેબ બે હે ને બાગડ બિલ્લા છે, આ તો એની સાઈડ કાપી ગયા. કઈક માપ તો રાખવું તું. ઈ સાહેબે આજથી 10 વર્ષ પેલા કીધું તું કે ભાઈ સ્વિસ બેંકમાં કાળું નાણું પડ્યું ને બધા આપણે લઈ આવશું ને તમારે બધાને ખાતામાં 15-15 લાખ આવી જાય. આવ્યા આવ્યા હોય તો કેજો, ઉપાડ લીધા.
ઉપાડી લીધા, હામાં લઈ ગયા. તમારા પાસેથી 500 500 જનધનના ખાતા નામે લઈ ગયા છે, લઈ ગયા ને બધાને ખાતા ખોલાવી લઈ ગયા. પણ 15 લાખ એને દેવાના હતા, એટલે 15 લાખ એને કવર કરવાના હતા, કદાચ એવું હોય છે. એટલે એને તો કરી લીધું પોતાનું. તમે ઠંઠન ગોપાલ, આપણા આ માતા બહેનો બેઠા, માતા બહેનો તમને એવું કીધું તું ને કે મારી બહેનો ચૂલે રાંધે ને એ જે ધુવાણો નીકળે ને એમાંથી સાહેબના આંખમાં આંસુ આવી જતા હતા, તો તમને આપ્યો ઉજાલાનો બાટલો. હવે આ બંને બિચારા મારા બધા રોવે છે કે ઈ 400 વાળો બાટલો અત્યારે 1200 માં લેસ, ઈ તેલનો ડબ્બો જે 1500 માં તો અત્યારે 3000 માં લેવા જાય, એટલે બિચારા બંને રોવે છે. સાચી વાત ને? એટલે આ લડાઈ લડવાની છે, કારણ કે આ પાર્ટીનું નામ જ છે ભારતીય જુમલા પાર્ટી, બીજેપી, જે દરેક વખતે નવા નવા જુમલા આપે અને દરેક વખતે તમે જોજો બેનરોમાં નવી નવી જાહેરાતો આપે કે ભારતીય જાહેરાત પાર્ટી તમને આ જાહેરાત કરે, ઓલી જાહેરાત કરે, આપે કાંઈ નહીં, આપે કાંઈ નહીં. ખેડૂતોની આવક ડબલ કાંઈ નથી થવાની, તમારા ખાતામાં 15 15 લાખ નથી જવાના. એટલે મહેરબાની કરીને થોડાક ભારે દિવસો છે, હાચવી લેજો. ઘણા બધા લોકો આવશે, નાની મોટી.
આ ગામે હાચવી લીધા.
આ ગામે તો હાચવી જ લીધા, પણ આજુબાજુમાં હાચવવા પડશે ને. આવ્યા હતા.
હાચવા.
જોજો પાછા. તો બરોબર છે. એટલે આ ભારે દિવસો છે, તમને એક છેલ્લી વિનંતી કરીને જાઉં છું કે આ 19 તારીખે આપણા ગામમાંથી એક પણ વોટ બાકી ન રહે. કોઈ પણ ક્યાંય પણ હોય, visavadar ગયા હોય તો બોલાવી લેવાના, બગસરા ગયા હોય તો બોલાવી લેવાના, એક વોટ બાકી ન રહે. બધાને કહેવાનું કે પેલા આવીને વોટ દઈ જા. એટલે 100% વોટિંગ થાય એનું ધ્યાન રાખવાનું. કોઈ જગ્યાએ કોઈ વ્યક્તિ આવીને બોગસ ન કરે એનું ધ્યાન રાખવાનું, કારણ કે આમાં કોક આવીને બોગસ આવીને કે 20 મત ખોટા નાખી દે તો આપણા ગોપાલભાઈના 20 મત તૂટે, એટલે એ નહીં થવા દેવાનું. આપણે હવે સાવચેત રહેવાનો સમય આવ્યો, કારણ કે ભારે દિવસો છે, એટલે થોડાક સાવચેત રહેશું તો આપણે બધા ફાયદામાં રહેશું. કારણ કે આ ડણક જો અત્યારે Visavadar માં આવી દે મારા ભાઈ ગોપાલભાઈ, હવે વિચારો વિધાનસભામાં પહોંચી જાય કેવી ડણક દે, મજા આવે ને જોવાની? અત્યારે તમે જોતા તો મજા આવે, કેવા રૂડા રૂપારા હે, 162 ને ડોલાવે છે. પછી અહીંયા જાય એટલે તમ તારે આખી વિધાનસભા ડોલાવે, બધા અધિકારીઓ અને કર્મચારીઓ બધાને ડોલાવે. આપણે એટલું જ જો, તમારે કોઈ કામ બાકી હોય ને, તમારે કઈ કામ ન થતું હોય તો તે સચિવાલય જવાની જરૂર નથી. આખું સચિવાલય અહીંયા આવ્યું છે.
સચિવાલય નથી જવાની જરૂર, એક એક કચેરીની ક્યાંય કોઈ ગોતવાની જરૂર નથી, બધા અહીંયા આવી ગયા છે. એટલે તમે હવે કાંઈ કામ હોય તો આપણે ગામના કાંઠે જાઓ તો કોઈ એકાદો તો મંત્રી હશે જ. ગામમાં ભલે તલાટી મંત્રી ન આવતો હોય, પણ અહીં કેબિનેટ મંત્રી આવી ગયા ગોપાલભાઈ કારણે. બોલો, સાચું ને? એટલે વધારે વાત ન કરતા એટલી જ વિનંતી કે 19 તારીખે એક તરફી મતદાન થાય અને સંપૂર્ણ મતદાન થાય એની જવાબદારી આ ગ્રામજનોએ લેવાની છે. આ ગ્રામજન જેવું વિચારે એટલું જ આજુબાજુના 5 ગામો બીજું વિચારે. એટલે અહીંયા પડઘો જે છે તે સાપર સુધી તો પડે પડે ને પડે જ. એટલે આપણે અહીંયા સુધી પડઘો પાડવાનો છે કે હા ભાઈ આમ મતદાન કરી દીધું. અને અહીંયા જેટલા છે બાજુવાળાને બધાને ફોન બોન કરી દેજો કે આજ વખતે ભાઈ એક જ ચાલે, ગોપાલભાઈ ચાલે, બીજું કોઈ ન ચાલે. અને એક જ બધા ઘરમાંથી એક જ નારો, હર ઘર ગોપાલ, ઘર ઘર ગોપાલ. આજ જય હિન્દ, જય ભારત. આગળની વાત હવે ગોપાલભાઈ italia કરશે. તમારા જે મૂળ પ્રાણ પ્રશ્નો છે તે અને આગળની જે રણનીતિ છે એના વિશે વધારે માર્ગદર્શન કરશે ગોપાલભાઈ italia.
ભારત માતા કે. લુંઘિયા ગામના સૌ ગામજનોનું, યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બધાનું હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત કરું છું. સૌને હું પ્રણામ કરું છું. ઠેઠ ગામના નાળેથી તમે એક તો પેલા બધા હાલીને ગયા હશે ને, અને પાછા વાજતે ગાજતે મને લઈને હાલીને આવ્યા. આ જે પ્રેમ છે, તમારી લાગણી છે મારા પ્રત્યેની, એ બદલ હું સૌને નમસ્કાર કરું છું. દોસ્તો, કરોડો રૂપિયા ખર્ચીને ભાજપના ઉમેદવાર ગામમાં જાય છે, ભાજપના કાર્યકર્તાની ઉપર દબાણ કરીને ઘોડી મગાવે છે. ઉપર ઘોડી ઉપર ભાઈ ઉમેદવાર, ઘોડી વાળો, બે ઢોલ વાળા, ત્રણ ભાજપ વાળા, આની સિવાય કોઈ હોતું નથી. અને અહીંયા તમે પ્રેમથી એટલા બધા લોકો મને આશીર્વાદ આપી રહ્યા છો. અગાઉ પણ હું આવ્યો તો આ જ ચોકમાં આપણે સભા હતી, એ વખતે હમી હાંજમાં હતી, એટલે ઘણા ખેડૂતો હતા એ ખેતરે હતા. બાપુએ મારું સ્વાગત કર્યું, બાપુનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આખી સરકાર અહીંયા આવી ગઈ છે. કૃષિ મંત્રી અહીંયા, શિક્ષણ મંત્રી અહીંયા, વન મંત્રી અહીંયા, વાહન વ્યવહાર મંત્રી અહીંયા. અહીંયા બાકી રહી ગયું તો બધા આવી ગયા હતા, પણ એક માણસ બાકી રહી ગયો તો આજે એ નહીં આવી ગયા અહીંયા.
ગૃહમંત્રી.
હા, એ આવી ગયા. મારે તમને બે ત્રણ વાતનું ધ્યાન દોરવું છે, કેમ કે ભાષણ ભાષણ કરવાનો કોઈ અર્થ નથી, તમે સમજદાર માણસો છો.
હું તમને ભાજપની સરકારે એવું કીધું હતું કે ભાઈ 5 લાખ રૂપિયાની આપણને ધિરાણ આપવામાં આવશે. અમરેલી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે એક ઓર્ડર બહાર પાડ્યો છે, ખબર છે તમને બધાને? હું વાંચી સંભળાવું છું કે ભારત સરકારે બજેટમાં 5 લાખ સુધીના કેસીસીની જાહેરાત કરેલ હતી, તેના આધારે બેંક એટલે કે અમરેલી જિલ્લા બેંક તરફથી 5 લાખ સુધીનું કેસીસી મંજૂર કરીને ધિરાણ આપવામાં આવેલ હતું. મળ્યું કોઈને 5-5 લાખનું? હા, તો એમ કે છે હતું નહીં. હવે આગળ મજાની વાત છે, એક તો મળ્યું નથી, માનો કોકને મળ્યું હોય. કેબિનેટમાં થયેલ નિર્ણયની પ્રેસ કોન્ફરન્સમાં કરેલ જાણ મુજબ ટૂંકી મુદતના કેસીસી પાક ધિરાણમાં 3 લાખ રૂપિયા, એટલે કે પાક ધિરાણમાં 3 લાખ રૂપિયા અને પશુપાલન અથવા માછીમારી કરવા માટે વધારાના 2 લાખ રૂપિયા, એમ મળીને 5 લાખનું કેસીસી આપવાનું થાય છે. એટલે 3 લાખના તલ વાવવાના, 2 લાખના માછલા પકડવાના, એટલે 5 લાખનું કેસીસી. આ અમરેલી જિલ્લા મધ્ય સહકારી બેંકનો પરિપત્ર. જો હું ઘરની કોઈ વાત હશે નહીં, મારી પાસે વકીલ છું. હવે આગળ મજા છે કે તેથી જે શાખાઓમાં મંડળી મારફત તથા શાખા મારફત વ્યક્તિગત રીતે 3 લાખ ઉપરનું કેસીસી ધિરાણ જેટલા સભ્યોને આપેલ છે તે શાખા વાઇઝ સભાસદની યાદી કોમ્પ્યુટરમાં એક્સેલ શીટમાં બનાવવાની અને 3 લાખ સુધીના કેસીસી પાક ધિરાણમાં સરકારની વ્યાજની રાહત મળવા પાત્ર છે, પણ 3 લાખથી ઉપરના જેટલા પૈસા લીધા એમાં 11% વ્યાજ વસૂલ કરવાનું રહેશે. અને જો ખેડૂતને જાણ કર્યા પછી તે ખેડૂત 11% લેખે ગણતરી કરીને વ્યાજ ભરશે નહીં તો એ બાબત અંગે સમજાવીને એને પછી વ્યાજ લઈ લેવું, મૂકવું નહીં. દોસ્તો, 5 લાખની વ્યાજની લોન મળશે પણ માછલા પકડવાના 2 લાખ. હું તમને એટલું કહેવા આવ્યો છું કે આ લોકો ખોટું બોલનારા માણસો છે, એમને કશું જ કઈ લેવા દેવા નથી. ખેડૂતો આરે, ખેત મજૂરો આરે, ગામડાના માણસો આરે, ગરીબ વ્યક્તિ આરે, કોઈને આરે કઈ લેવા દેવા નથી. ચૂંટણી જીતવા માટે 400 નેતા visavadar આવશે, પણ ચૂંટણી જીતી ગયા પછી એકેય માણસ ગામમાં તો નહીં આવે, પણ આ ગામ શેમાં આવે એ કોઈને ખબર નહીં હોય. આ ગામ અમરેલીમાં આવે, visavadar માં આવે, બગસરામાં આવે, કેન્કોર આવે, કોઈને ખબર નથી. હવે તો આપણે એ પૂછવું પડે કે અમે આ દેશમાં આવીએ છીએ કે આ દેશમાં નથી આવતા?
તમને યુવરાજસિંહ ખબર નહીં હોય કે આ ગામ કેમાં આવે કોઈ નથી ખબર. એ ખબર બગસરામાં આવે, visavadar માં આવે, જુનાગઢમાં આવે, અમરેલીમાં, કોઈ નથી ખબર. ગામ વાળાને જ ખબર છે કે ક્યાં આવે છે, કોઈને ખબર જ નથી ક્યાં આવે છે. મારી વાત સાચી છે ખોટી? દોસ્તો, મને ખબર છે આ ગામ ક્યાં આવે છે, મને ખબર છે આ ગામ ક્યાં આવે છે. હું આ બીજી વખત આ ગામમાં આવ્યો છું. ચૂંટણી પહેલા બીજી ઉથલ મારી છે મેં અહીંયા, એટલે હું એવું કહી શકું કે મને ખબર છે આ ગામ ક્યાં આવે છે. હું આખા ગામ પાસેથી સમર્થનની આશા રાખું છું દોસ્તો, પણ મારે તમને બે ત્રણ ઘટનાની જાણ કરવી છે કે આ આખું ધાડું અહીંયા ઉતર્યું છે. તમામ પ્રકારના મંત્રી, સંત્રી, તંત્રી ગામડે ગામડે જઈને લોકો ઉપર પ્રેશર કરી રહ્યા છે. હવે આપણી જેવા ગામડું હોય, નાનું લુંઘિયા ગામ છે, એમાં 7-8 આગેવાન હોય, અલગ અલગ અટકની હાખવાળા હોય, એના બે ત્રણ બે ત્રણ મોટા મોટા માણસો હોય. ગામને કઈ પણ નાની મોટી અગવડ સગવડ હોય તો પોતપોતાની હાખનો આગેવાન હોય એને મળે, અને ત્યાંથી ન પતે તો આખા ગામનો આગેવાન હોય એને મળે. આ આપણી ગામડાની વ્યવસ્થા છે. હવે આવડા મોટા મોટા મંત્રી આવીને હાખવાય જે આગેવાનો હોય ને એના ઘરે બેહી જાય છે અને ઠેઠ સુધી શરમાઈ નાખે છે. ના પાડવાની એક નાના અમારી જેવા માણસ સામે 2 વર્ષ બેહે તો એમ હલવી નહીં, પણ ગામડાનો માણસ 2 વાર ના પાડે, 5 વાર ના પાડે, પછી થાકી જાય કે આને કેટલીક ના પાડવી, કેમ કે ઓલો બે શરમ હોય, આને તો શરમ આવતી હોય. મારે તમને ઘટનાની કહેવાય નહીં જાહેરમાં એવી ઘટના છે. આ ગૃહમંત્રી આવ્યા છે, હું તો કહું છું કોઈ પણ ભાજપનો માણસ આવે તો પૂછજો કેવી રીતે મત માગવાનો હક ક્યાં છે તમારો. આજથી 2-2.5 મહિના પહેલા ભેસાણની સરકારી કોલેજમાં એક ઘટના બની. ભેસાણમાં એક સરકારી કોલેજ છે, એમાં ભેસાણના ગામડાઓમાંથી દીકરીઓ ભણવા જાય છે. ભેસાણની સરકારી કોલેજના પ્રોફેસરે 5 દીકરીઓના વોટ્સએપમાં ખરાબ મેસેજ નાખ્યા અને ખરાબ મેસેજ નાખીને એમ કીધું કે ભાઈ તારા આવા ફોટા મોકલ ને તેવા ફોટા મોકલ ને હું કહું ત્યાં મળવા આવવું પડશે ને વગેરે વગેરે વાતો 5 છોકરીઓ હારે અલગ અલગ કરી. એમાંથી 2-3 છોકરીઓ હતી, એણે કીધું કે સાહેબ અમે અહીંયા ભણવા આવીએ છીએ, અમારા મા બાપ મહેનત મજૂરી કરીને માંડ માંડ અમને અહીંયા મોકલે છે, તમે આવા મેસેજ ન કરો. એટલે એ સાહેબે છોકરીઓને એવું કીધું કે ભાઈ નપાસ થાશ તો તારી ગામમાં શું આબરૂ રહેશે, એટલે પાસ થવું હોય તો જેમ કહીએ એમ કરો. આવી ધમકી મારી. એ ધમકીના વોટ્સએપના સ્ક્રીનશોટ આવ્યા, સ્ક્રીન રેકોર્ડિંગ આવ્યું, બધા પાસે છે, મારી પાસે છે, જાહેર થઈ ગયું, છાપામાં આવ્યું. એ વાતને 2 મહિના થઈ ગયા. હર્ષ સંઘવી અહીંયા મત માગવા visavadar માં આટા મારે છે, પણ એ પ્રોફેસર ઉપર આજ 2.5 મહિનાથી એફઆઈઆર નથી થઈ. દોસ્તો, તમે વિચારો કે કઈ રીતે મત દેવાના.
દીકરીઓને કેમ આપણે ભણાવતા હોય ગામડામાં, એક તો પૈસા ન હોય, કેટલી માથે ચિંતા હોય કે ભાઈ હવે જાય છે શું થાય શું નહીં થાય, રસ્તામાં લુખા તત્વો છેડતી આ તે કરશે એ ચિંતા હોય. એને બદલે કોલેજના પ્રોફેસર જ આ ધંધા ચાલુ કર્યા અને એની ઉપર 2 મહિનાથી એફઆઈઆર નથી થઈ. દીકરી કે એના બાપા કદાચ માનવ સમાજની શરમે એફઆઈઆર લખાવવા ન માંગતા હોય તો મેં પોલીસમાં નોકરી કરી છે, હું વકીલ છું, મને કાયદો ખબર છે. સરકાર તરફે પીઆઈએ પોતે ફરિયાદી બનીને ફરિયાદ કરીને ઓલાને પૂરી દેવો જોઈએ જેલમાં. હર્ષ સંઘવી આજે visavadar માં આવીને ફાંકા ફોજદારી કરે છે, ભારતીય જનતા પાર્ટીને મત આપો અને વિકાસ ને તંબુરાનો વિકાસ. તમારા પ્રોફેસરો અમારી દીકરીઓને મૂકતા નથી કોલેજમાં, અને એ વાતની હર્ષ સંઘવીને શરમ નથી ને એની પોલીસને શરમ નથી. આજે 2.5 મહિનાથી એફઆઈઆર નથી થઈ. નિર્ણય તમે હરખો લેજો દોસ્તો, વિનંતી કરવા આવ્યો છું. અને આ અમરેલીની અંદર એક સરઘસ કાઢવામાં આવ્યું નિર્દોષ દીકરીનું. આપણે ભારત દેશનો ઇતિહાસ યુદ્ધોનો ઇતિહાસ છે. આ બારવટિયા થઈ ગયા, પણ ક્યારેય તે બારવટિયા હોય તે યુદ્ધોના ઇતિહાસમાં દીકરીઓને કોઈ વચ્ચે લાવ્યું હોય ને એવી ઘટના નથી બનતી. ગામમાં બે જ્ઞાતિ વચ્ચે કે બે હાંખવાળા વચ્ચે ડખો થાય ને તો આદમી આદમી વચ્ચે ધોકા ઉડે, બેન વચ્ચે ન હોય એમાં ક્યાંય. અમરેલીની અંદર એક દીકરીને સરઘસ કાઢ્યું, કૌશિક વેકરિયા એનો દોષિત નીકળ્યા. એ પછી હર્ષ સંઘવીએ એની ઉપર એફઆઈઆર ન કરી, પીઆઈ ઉપર હજુ સુધી એફઆઈઆર નથી થઈ. એ જે પીઆઈ હતા સાયબર ક્રાઇમના, કે જેણે દીકરીઓને સરઘસ કાઢ્યા, માર માર્યો, ખોટી રીતે એરેસ્ટ કર્યા, એ પીઆઈ ઉપર આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. હર્ષ સંઘવી કયા મોઢે visavadar માં આટા મારે છે? પ્રોફેસરોને બચાવી લેવાના, આવા તત્વોને બચાવી લેવાના, દારૂ વેચવા વાળાને બચાવી લેવાના, જમીન કબજો કરી લેવા વાળા ગુંડાઓને બચાવી લેવાના, બધા જ હલકા તત્વોને બચાવીને પછી હારા માણસોના મત માંગવા હર્ષ સંઘવી visavadar માં આટા મારે છે. એટલી એનામ શરમ નથી કઈ ન જાય. તમે દોસ્તો નિર્ણય કરજો, ચૂંટણી ચૂંટણીના ઠેકાણે રહી, પણ આવા માણસો જીતવા જોઈએ, તમારે નિર્ણય કરવાનો છે. અને આ સત્ય ઘટના છે. હું તો એક નાનો માણસ છું, અમારાથી થાય એટલી કોશિશ અમે લડવાની કરીએ છીએ. જ્યાં અમને કોઈ બોલાવે થાય એટલી કોશિશ કરીએ, થાય એટલો ટેકો કરીએ, પણ તમે કાંઈક નિર્ણય કરો. આ ચૂંટણીની અંદર બધાય દોડતા થયા છે અને હવે ઘર ભેગા કરો, એ હું તમને વિનંતી કરવા આવ્યો છું. કહેવા જેવા મુદ્દા અનેક છે. કિરીટભાઈ કે હું પેરિસ જેવા રોડ બનાવું, ભાઈ પેરિસ જેવા નહીં, આ બગસરા વાળો એક બનાય તોય ભયો ભયો જ છે. ગોપાલ સંહિતા લાગી ગઈ, ગમે એ રોડ બની જાય. આ ઓલો visavadar થી ભૂતળી વાળો રોડ આજ બની ગયો. મારે ઓલા વિપુલભાઈ પોકિયા જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય છે, મને કે હાલો નવા રોડે લઈ જાઓ. મેં કીધું ક્યાં? કે visavadar થી ભૂતળીનો રોડ 4 વર્ષથી બાકી હતો. ગામ થાકી ગયેલું, અરજી આપી, આવેદન પત્ર આપ્યું, જિલ્લા સંકલનમાં આપ્યું, સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા સ્વાગત, તાલુકા સ્વાગત, બધે જ આપ્યું, પણ રોડ નહોતો બનતો. ગઈકાલે રાતે અચાનક આખી રાતોરાત રોડ બની ગયો. સવાર થતા ગામને ખબર પડી ગઈ રોડ બની ગયો.
પણ આજ તમે આવ્યા ને ગોપાલભાઈ રોડેથી, 50 વર્ષ થયા અમારા તાલુકાનો હજી રોડ નથી થયો, 50 વર્ષ થઈ ગયા.
હવે અત્યારે એ બીકમાં ને બીકમાં જેટલા બનાવે એટલા લઈ લ્યો, બાકીનું કામ હું ચૂંટણી પછી કરી દઈશ. હવે એ એના ભરોસે હવે રહેવાય એમ. આ આટલી બધી બીક લાગી ત્યારે બનવા માંડ્યો. આટલા વર્ષથી હું ગઈ વખતે મિટિંગમાં આવ્યો ત્યારે ગામ લોકો આપણી ચર્ચા થઈ હતી ને, બગસરા વાળા રોડની ને નાળાની ચર્ચા થઈ હતી કે નાળું બેઠું છે, ચોમાસામાં પાણી આવે છે તો ઉપાધિ વાળું થાય છે. તો હે ઈ હવે ભલે કીધું, એ સાંભળી લેવાનું છે.
એના મંજૂર કર્યા, એનું કીધું.
એ ચૂંટણી પછી નહીં આવે, એને ક્યાં ખબર જ છે આ કયા તાલુકામાં આવે છે. એ તો ચૂંટણી પૂરતી ખબર પડવા માંડી છે. ચૂંટણી પૂરી, વાત પૂરી, ક્યાં આવ્યું? દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે ભૂલ ન